ટેન્જટ ક્લબ 32 ચેરપર્સન અનુરાગ મહેરા દ્વારા સુરત ટ્રાફિક પોલીસ માટે નિઃશુલ્ક આંખ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. સુરત ટ્રાફિક પોલીસ દરેક પરિસ્થિતિમાં રસ્તા પર પોતાની ફરજ બજાવતા હોય છે અને સામાજિક સંસ્થાઓ દ્વારા પોલીસ માણસોના સ્વાસ્થ્ય માટે વિવિધ કેમ્પ યોજતા હોય છે. ત્યારે ટેન્જટ ક્લબ 32 ચેરપર્સન અનુરાગ મહેરા દ્વારા સુરત ટ્રાફિક પોલીસ માટે નિઃશુલ્ક આંખ ચેકઅપ કેમ્પ યોજાયો હતો અને કેમ્પમાં સુરત શહેરના રિક્ષા ચાલકો, બસ ચાલકો, ટ્રક ચાલકો, સ્કૂલ વેન ચાલકો જોડાયા હતા, જેમાં આંખની ચકાસણી બાદ નંબરના ચશ્મા અથવા કોઈને મોતિયો હોય તો તે ફ્રી ઓપરેશન કરવામાં આવશે.
સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા માનનીય પોલીસ કમિશનર શ્રીના આદેશ અનુસાર આજ રોજ પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે હેવી વ્હીકલના ડ્રાઈવર, બસના ડ્રાઈવર, રિક્ષા ડ્રાઈવર અને કેબ ડ્રાઈવર એ તમામનો આઈ ચેકઅપનો એક કેમ્પ રાખવામાં આવેલો છે. લગભગ 58% જેટલા એક્સિડન્ટ એ આંખમાં જોવાની કમી હોવાના કારણે થતા હોય છે. તો આવી કમીને નિવારવા માટે આજરોજ આઈ ચેકઅપ કેમ્પ રાખવામાં આવેલો, જેમાં ટેન્જન્ટ ક્લબ અને 41 ક્લબના સહયોગથી આ ક્લબમાં 250થી વધારે આજરોજ ડ્રાઈવરોનું આઈ ચેકઅપનું આયોજન હાથ ધરેલ છે. સાથે સાથે અમારા ટ્રાફિક પોલીસના કર્મચારીઓ અને ટીઆરબી જેટલા પણ છે, એમને જેમને આંખમાં તકલીફ હોય એમના આંખનું પણ ચોક્કસપણે આ કેમ્પમાં ચેકઅપ કરવામાં આવશે અને આ ચેકઅપ કર્યા પછી ચશ્મા અથવા તો કોઈને મોતિયો હોય તો એની ફ્રી સારવાર પણ ઉપલબ્ધ કરવામાં આવશે.